Gopal Italia એ કર્યો ગૃહમંત્રી પર હુમલો, જાણો પૂરી હકીકત આજના વિડીયોમાં.
સામાન્ય જનતાએ ગુજરાત સરકારના અહંકાર ઉપર જૂતું ફેંક્યું છે.
આ વિડીયો વિશે તમારો શું અભિપ્રાય છે મિત્રો, કમેન્ટમાં જરૂરથી જણાવજો.
ગુજરાત સરકારના બેરોજગાર યુવાનોએ ગુજરાત સરકારની તાનાશાહી ઉપર જૂતું ફેંક્યું છે અને ગુજરાત સરકાર જે ભ્રષ્ટાચાર ફાલ્યો છે, તો ભ્રષ્ટાચારથી ત્રસ્ત જનતાએ ગુજરાત સરકાર ઉપર જૂતું સરકાર એકદમ તાનાશાહી ઉપર ઉતરી આવી છે.
આ વિડીયો વિશે તમારો શું અભિપ્રાય છે મિત્રો, કમેન્ટમાં જરૂરથી જણાવજો.
હું સરકારી કર્મચારી છું. સરકારના ભ્રષ્ટાચાર, બેરોજગારી અને દારૂબંધીને લઈને જે તાઇફાઓ ચાલે છે એનાથી હું નારાજ છું. ગુજરાતની સામાન્ય જનતાએ ગુજરાત સરકારના અહંકાર ઉપર જૂતું ફેંક્યું છે.
આ વિડીયો વિશે તમારો શું અભિપ્રાય છે મિત્રો, કમેન્ટમાં જરૂરથી જણાવજો.
એવી રીતે હું આ ઘટનાને મૂલવું છું.
તો જે પ્રકારે જણાવ્યું છે.
રજૂઆત એ છે કે દારૂબંધીના નામે સરકાર જે નાટકો કરે છે, તો સરકાર જાહેરમાં ખુલાસો કરે કે શું ખરેખર દારૂબંધી છે કે દારૂ મળે છે, ભ્રષ્ટાચાર છે કે નથી. સરકારને પૂછવા માંગુ છું કે તમામ સરકારી નોકરીની ભરતીઓમાં ભ્રષ્ટાચાર થાય છે.
Gopal Italia એ ત્યારના સક્રિય ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજાને ચપ્પલ મારીને વિરોધ નોંધાવ્યો હતો. ગુજરાતમાં વધતા જતા દારૂના દૂષણના કારણે અને યુવાનોના શોષણને લઈને Gopal Italia એ વિરોધ નોંધાવ્યો હતો. આવનારી દરેક લેટેસ્ટ અપડેટ માટે Niuszone ને સબસ્ક્રાઇબ કરો.